જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની Verna ગાડી જોઈ રહ્યા છો, Verna diesel ગાડી, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ચાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશનમાં જ Verna ગાડી જોવા મળી રહેશે. 2018ને 10મા મહિનાના મોડલની Verna ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે જો Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Verna ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે, તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એમ મળી રહેશે. તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. આ Verna ગાડીના માલિકનો નંબર 9099155681 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ Hyundai Verna વિશેની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Verna ગાડી ખરીદી શકો છો. ડીઝલ એન્જિન ગાડી, અત્યાર સુધીમાં આ ગાડી 50,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે, kilometre genuine kilometre, one owner ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Verna ગાડી વેચી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. GJ 01 Ahmedabad જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. આ Verna ગાડી બ્લેક કલરમાં તમે Verna જોઈ રહ્યા છો. કંપની કલર, કાટ કે સડો જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે Verna વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 9,75,000 રાખેલી છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે જો Hyundai Verna ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, આ ગાડી જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જાવ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.